ધોમધખતા વૈશાખી ઉનાળામાં ગરમી અને ઉકળાટ વચ્ચે ચોટીલામાં અચાનક ગાજવીજ સાથે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે અસલ અષાઢી માહોલ સર્જાયો. ચોટીલા શહેરમાં વરસાદ અને ગ્રામ્ય પંથકમાં કરા પડતા વાતાવરણ ઠંડુગાર બની ગયું હતું. ગુજરાતમાં વરસાદની આગાહીના પગલે સાંજે ચોટીલામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો. અચાનક કાળા ડિબાંગ વાદળો આવી ચડ્યા હતા. જોરદાર પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો હતો. અચાનક આવેલા વરસાદથી ચોટીલા દર્શને આવેલા ભક્તજનોને તાપ અને ગરમીથી તો રાહત મળી હતી, પરંતુ અચાનક વરસાદથી પોતાનો સામાન અને મોબાઈલ બચાવવા મહેનત કરવી પડી હતી. જે યાત્રાળુઓ ડુંગરના પગથિયા પર હતા તેઓ પગથિયા પરના છાપરા નીચે ઊભા રહીને કુદરતનો નજારો માણતા જોવા મળ્યા હતા. જોકે વરસાદી માવઠું પડતા જે ખેડૂતોનો પાક ખેતરોમાં છે તે ખેડૂતોને આ વરસાદી ઠંડકે પરસેવો વાળી દીધો હતો. ચોટીલા માર્કેટિંગ યાર્ડમાં વરસાદના પાણીથી માલ બચાવવા દોડધામ મચી ગઈ હતી. તેમજ સમગ્ર ચોટીલા પંથકમાં વરસાદ આવતા ચોટીલા શહેરમાં લાઇટ ગુલ થઈ ગઈ હતી. અહેવાલ જગદીશસિંહ ઝાલા.